નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર 4 વ્યક્તિગત સ્વાસ્થ્ય વિશે આપણે વાત કરશું. વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર 4 વ્યક્તિગત સ્વાસ્થ્ય. નિયમિત કસરત ક્યારે અને કેવી રીતે કરવી એમાં જાણશું વિદ્યાર્થી મિત્રો આજે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. જેને નિરોગી અને તંદુરસ્ત રહેવું હોય તેને હંમેશા કસરત કરવી જોઈએ. નાના મોટા, ગરીબ, તંગર, સ્ત્રી પુરુષ બધાએ નિરોગી અને તંદુરસ્ત રહેવા માટે તથા નિરામય જીવન જીવવા માટે કસરત કરવી જોઈએ. બધા પ્રકારના પ્રદેશોમાં એટલે કે ગરમ પ્રદેશ, ઠંડો પ્રદેશ, ભેજવાળો પ્રદેશ કે અતિવૃષ્ટિવાળા પ્રદેશ વગેરે પ્રદેશોમાં રહેતા માનવે અવશ્ય કસરત કરવી જોઈએ. એટલું જ નહીં પરંતુ કોઈપણ ધંધાદારીએ અને બેઠાડું જીવન જીવનારાએ પણ કસરત કરવી જોઈએ. આમ કસરત કરવી જોઈએ પરંતુ તે ક્યારે અને કેવી રીતે કરવી જોઈએ એ વિશેષ મુજબની માહિતી મેળવીએ. તો આપણે જાણશું વિદ્યાર્થી મિત્રો. એક, કસરત ક્યારે કરવી? કસરત ક્યારે કરવી? કસરત ક્યારે કરવી એ સામાન્ય રીતે બાબત નીચે મુજબની બાબતો પર ધ્યાન રાખશું વિદ્યાર્થી મિત્રો. આપણે એક, કસરત સવારે અથવા સાંજે કરી શકાય છે. 2 નંબરે સવારે કસરત કરતાં પહેલાં શૌચક્રિયા અવશ્ય કરવી જરૂરી છે. શૌચક્રિયાઓ કર્યા પછી જે તે સમય જે તે કસરતને અનુકૂળ પોશાક પહેરવો ખૂબ મહત્ત્વનો છે. પગમાં શૂઝ પહેર્યા વગર કસરત કરવી નહીં. શૂઝ એવા હોવા જોઈએ કે આપણા પગનું સંરક્ષણ કરી શકે અને શૂઝ એડીના હોવી જોઈએ. 5, ભૂખ્યા પેટે કસરત કરવી નહીં. અહીં ભૂખ્યું પેટ એટલે ભારે નાસ્તો કે જમીન કસરત કરવી એવો અર્થ લેવાનો નથી, પરંતુ ચા કે કોફી કે નવશેકું પાણી પીવું જરૂરી છે. સામાન્ય રીતે જમ્યા પછી લગભગ 3 કલાક બાદ જ કસરત કરી શકાય છે. ગરમીની ઋતુમાં સુતરાઉ કપડાં, સુતરાઉ પાતળા અને ખુલ્લા વસ્ત્રો પહેરીને જ કસરત કરવી. વિદ્યાર્થી મિત્રો, ઠંડીની ઋતુમાં ગરમ કપડાં અને ટ્રેકસૂટ પહેરી વગેરે પહેરવા. કસરત કર્યા પછી પરસેવો થયો હોય તો ટ્રેક પહેરી લેવો, જેથી શરદી થવાની શક્યતા રહે નહીં. 10 નંબર, કસરત કર્યા પછી હૃદયના અને નાડીના ધબકારા સામાન્ય થઈ પાણી પી શકાય અને નાસ્તો પણ કરી શકાય છે. કેવી કસરત કરવી? ક્ષય રોગ, સ્વાદુપિંડની નિષ્ક્રિયતા, મૂત્રપિંડની ખામી અને અન્ય રોગો હોય તો કસરત કરતાં પહેલાં વૈદિક શારીરિક કરાવી લેવી જોઈએ, જેથી અને ડૉક્ટરની સલાહ મુજબ કસરત કરવી. કસરત રોજબરોજના ઘરના કાર્યો કરવાના રૂપમાં અને ઘરની બહારના શ્રમયુક્ત કાર્યોમાં કરવાના રૂપમાં હોઈ શકે છે. કસરત કોઈપણ સાધન વગર કે સાધન સહિતની હોઈ શકે છે. કસરત ઊભા રહેવાની સ્થિતિમાં, બેઠકની સ્થિતિમાં કે સૂઈ રહેવાની સ્થિતિમાં હોઈ શકે છે. કસરત માથાની, ડોકની, શરીરના વિવિધ સાંધાઓની, હાથની, પગની હોઈ શકે એટલા અથવા તો શરીરના બધા અંગોની આવરી કૂદની, ચપળતાની પણ હોઈ શકે છે. કસરત ચાલવાની, જોગિંગની, દોડવાની, કૂદવાની, ફેંકવાની, ચડવાની, ઉતરવાની, તરવાની, કોઈપણ રમતના પણ કૌશલ્ય અને કસરત હોય, કૌશલ્ય ક્રિયા કરવામાં રૂપમાં હોઈ શકે છે. કસરત વ્યક્તિગત સમૂહ થઈ શકે છે. કસરત એવા વાતાવરણમાં કરવી કે જ્યાં ચોખ્ખા હવા મળી રહે. દૂષિત વાતાવરણમાં કસરત કરવી નહીં. કોઈપણ કસરત કર્યા પછી આપણું શરીર તેને કેવો પ્રતિભાવ આપે છે, કેવી રીતે અનુકૂળ થાય છે, કેવી રીતે સ્વીકારે છે તેનો અનુભવ અને નિરીક્ષણ કરતા રહેવું જોઈએ, જેથી જે તે કસરતને કેટલો ભાર આપવો જોઈએ તેનો નિર્ણય કરી શકાય. કસરત એટલે શું? સાદી ભાષામાં કસરત એટલે શારીરિક હલનચલન ક્રિયાઓ અથવા શારીરિક પ્રવૃત્તિઓ દ્વારા થતી શારીરિક હલનચલનની ક્રિયાઓ. આમ કસરત એ શારીરિક પ્રવૃત્તિઓ કરવા માટેની મહત્ત્વની ક્રિયાઓ છે અથવા વિવિધ શારીરિક પ્રવૃત્તિઓ ક્રિયાની વિવિધ કસરત રૂપે હોય છે. કસરત પોતે તેની શરીરના વિવિધ તંત્રો ઉપર થતી અસરો જોવા માટેનું અતિ મહત્ત્વનું અંગ અથવા સાધન છે. કસરતની અસરોની વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે. કસરતની અસ્થિતંત્ર ઉપર થતી અસરો: હાડકાં મજબૂત, સખત, વજનદાર થતા હોય છે. સહેલાઈથી અસ્થિભંગ થતો નથી અને અસ્થિભંગ થયેલા હાડકાં ઓછા સમયમાં સંધાઈ જાય છે. હાડકાનું કેલ્શિયમ જથ્થાનું પ્રમાણ વધે છે અને અસ્થિ મજ્જામાં વધારે પ્રમાણમાં રક્તસ્રાવ, રક્તકોષો પેદા થાય છે. સ્નાયુ તંત્રમાં સ્નાયુ બળવાન બને છે. સ્નાયુની સહનશક્તિ વધારો થાય છે. સ્નાયુમાં કદમાં વધારો થાય છે. સ્નાયુ વધારે પ્રમાણમાં ઓક્સિજન પૂરો પાડવાની ક્ષમતા વધે છે. રુધિરાભિસરણ તંત્રમાં હૃદયની કાર્યક્ષમતા વધે છે, એટલે કે હૃદયના એક ધબકારામાં સામાન્ય પરિસ્થિતિ કરતાં વધારે જથ્થામાં લોહીનું પમ્પિંગ કરવાની ક્ષમતા વધે છે. લોહીમાંના હિમોગ્લોબિનના માત્રામાં વધારો થાય છે અને તથા લેક્ટિક એસિડ સહન કરવાની ક્ષમતા વધે છે. શ્વસન તંત્રમાં ફેફસાની ક્ષમતા વધે છે. કસરત કરનારની વ્યક્તિની એરોબિક અને અનએરોબિક શક્તિ વધે છે તથા વ્યક્તિની શ્વસન શક્તિ વધારો થાય છે. ઉત્સર્ગ તંત્રમાં મોટા આંતરડા દ્વારા ઘનરૂપ કચરો, મૂત્રપિંડો અને ચામડી દ્વારા પ્રવાહી કચરો, ફેફસા દ્વારા વાયુરૂપ કચરો શરીરની બહાર ફેંકવામાં ક્ષમતા વધે છે. શરીરમાં અન્ય અવયવની તંત્રો પણ કાર્યક્ષમ બને છે. સામાન્ય કસરતના પ્રકારો. સામાન્ય કસરતના પ્રકારો આપણે જાણીશું વિદ્યાર્થી મિત્રો. એક ચાલવાનું, તરવાની, સાયકલ ચલાવવાની, દોરડા કૂદવાની કે દાદર અથવા ટેકરીને ચઢાણ ઉતરાણ કરવાની. ચાલવાની વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે. ચાલવાની એટલે કોઈ પણ રમત રમી શકાતી નથી. જેમને તરતા આવડતું નથી. જેમને કદાચ સાયકલ પણ ચલાવતા આવડતી નથી તેમના માટે સારામાં સારી કસરત ચાલવું તે છે. ખરેખર તો ચાલવાની કસરત એ ઉત્તમ કસરત છે, કારણ કે કસરતમાં શરીરના બધા જ તંત્રો એકસાથે કાર્યાન્વિત હોય છે અને તેમનું કાર્યાન્વિત રહેવામાં સાતત્ય પણ છે. સામાન્ય રીતે વ્યક્તિ દરરોજ 3થી 5 કિલોમીટર અંતર સાતત્ય રૂપે ચાલે તો તે ઘણું ઉત્તમ કહેવાય. ચાલવાની ક્રિયામાં કોઈ ખાસ મેદાન કે કોઈ સાધનની જરૂરિયાત હોતી નથી. એને ખાલી પગદંડી હોય તો પણ ચાલે. આવી પગદંડી અન્ય કોઈ રસ્તા સમતળ હોય ત્યાં પણ ચાલવાની માટે શૂઝ પહેરેલા હોય તો ચાલવામાં અનુકૂળતા રહે છે. તરવાની વાત કરશું વિદ્યાર્થી મિત્રો, તરવાની કસરત. તરવાની કસરત એવી કસરત માટે સ્વચ્છ પાણીવાળા તળાવ કે ઓછા વહેણવાળી નદી હોય તો ચાલે. તરવા માટે જો સ્વિમિંગ પુલ હોય તો અતિ ઉત્તમ. જેને કોઈ પણ પદ્ધતિથી તરવા આવડતું હોય તેને તળાવ, નદી કે સ્વિમિંગ પુલમાં તરવાની સાહસ કરવું. તરવાની કસરતથી હાથ પગને સૌથી વધારે કસરત મળે છે અને જોકે તરવાની કસરત શ્વાસ લેવાની ક્રિયા પણ મહત્ત્વની હોય છે. શ્વસન તંત્રની ક્ષમતા વધે છે અને રુધિરાભિસરણ તંત્રની ક્ષમતા વધે છે. સાયકલ ચલાવવાની કસરત વિદ્યાર્થી મિત્રો, આ કસરત માટે સાધન સાયકલ છે. સાયકલ ચલાવવા માટે રસ્તો અથવા ટ્રેક સમતલ હોવો જોઈએ. સામાન્ય રીતે સાયકલ ચલાવવા માટે રસ્તા ખુલ્લી હવા હોવી જોઈએ. જો કે કસરત માટે ખુલ્લી હવા લાભદાયક નીવડે છે. સાયકલ ચલાવવાની કસરતથી હાથની કસરત પણ થતી હોય છે. હાથથી સાયકલ હેન્ડલ પકડવામાં હોવાથી તે કસરત સ્થિર સંકોચવાની હોય છે. આવી કસરત અંગ્રેજીમાં આઇસોમેટ્રિક એક્સરસાઇઝ કહેવામાં આવે છે. જો કે સ્થિર સંકોચવાળી કસરત કરતાં ગતિજન્ય કસરતો વધારે લાભદાયી હોય છે. સાયકલ ચલાવવાની કસરતથી સૌથી વધારે પગના સ્નાયુ કસરત મળતી હોય છે. ખાસ કરીને પગના સાથળના આગળના સ્નાયુઓના, તેની પાછળના સ્નાયુઓના તથા પિંડીના સ્નાયુ સાયકલિંગ કસરતથી સૌથી વધારે કસરત મળતા હોય છે. લાંબા અંતરની સાયકલિંગ કસરતથી શ્વસન તંત્ર અને રુધિરાભિસરણ તંત્રની ક્ષમતા વધે છે. વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરશું વિદ્યાર્થી દોરડા કૂદવાની કસરત. આ કસરત માટે કોઈપણ મેદાનની જરૂર હોતી નથી. આ કસરત ઘરના રૂમમાં અથવા ઘરની બહાર કોઈ પણ નાનકડી સમતળ જગ્યા પર પણ કરી શકાય. જોકે આ કસરત દોરડા સાથે કરવાની જોગિંગ જેવી કસરત છે. આ કસરત હાથ પગને બંને સાથે સારી કસરત મળે છે. આ કસરતમાં પગ પંજા અને ઉપર કૂદવાની ક્રિયા કરવાની હોવાથી પગના ઉછાળ શક્તિમાં વધારો થતો હોય છે અને ઊંચી કૂદ જેવી ક્રિયાઓ વધારે ઉપયોગી નીવડે બનતી હોય છે. આ કસરતમાં કૂદવામાં દોરડા સાથે હાથની સક્રિય ગતિ કરવાની હોવાથી આ કસરત કરવાથી ગતિ, સુમેળ અને પરિબળનો સારો વિકાસ થતો હોય છે. દાદર અથવા ટેકરીની ચઢાણ ઉતરણની કરવાની કસરતો. દાદરના પગથિયાં ચડવાની ક્રિયામાં સૌથી વધારે થાક લાગે છે. સંશોધન દ્વારા પ્રતિપાદિત થયેલ છે કે એક પગથિયું ચડવા માટે ખર્ચાતી શક્તિ અને તે પગથિયાં ઊંચાઈ જેટલું 15 ગણું અંતર કાપવા માટે વપરાતી શક્તિ જેટલી હોય છે. ટેકરીનું ચઢાણ ઉતરાણ એટલે કે બીજા શબ્દોમાં ઢાળ ચડવાની ઉતરવો. ઢાળ ચડતી વખતે સામાન્ય રીતે આગળ તરફ ઝૂકવું પડતું હોય છે અને આગળ ઝૂકવાની કદમની લંબાઈ ઓછી થાય છે. એટલે ઢાળની આગળ તરફ ઝૂકવાથી બાદ મદદ કરતા પીઠને એક્સટેન્ડ સ્નાયુ વધારે શક્તિ તથા શક્તિ વધારે વપરાતી હોય છે. આમ દાદર ચડવામાં અને ટેકરી ચઢ ઉતરવામાં સક્રિય સ્નાયુને વધારે શક્તિ વપરાતી હોય, જેમ કે ક્રિયામાં કાર્યરત સ્નાયુ વધારે મજબૂત બનતા હોય છે અને શ્વસન તંત્ર, રુધિરાભિસરણ તંત્ર વધારે કાર્યક્ષમતા બનતું હોય છે.
રમતગમતમાં ભાગ લેતી વખતે ઉષ્માપ્રેરક કસરતો. વિદ્યાર્થી મિત્રો, કોઈપણ શારીરિક પ્રવૃત્તિ કે શારીરિક પ્રશિક્ષણ તાલીમ એટલે કે કોઈપણ જાતની તાલીમ લેતા પહેલાં એ હેતુલક્ષી અસરકારક ઉષ્માપ્રેરક કસરત કરવી ખૂબ મહત્ત્વની હોય છે. કોઈપણ આપણે મેચ રમતા પહેલાં કે રમતમાં ભાગ લેતા પહેલાં એ 5થી 15 મિનિટ એવી કસરતો કરવાની હોય છે કે જેથી કરીને શરીરમાં ઓછા બળથી ધીમી ગતિએ કરવાની હોય છે અને એવી કસરતો કરવાથી શરીરને સ્વશ્રમ અને રમત આધારિત ઓછા અથવા વધારે હોઈ શકે. ઉષ્માપ્રેરક કસરત સ્નાયુને ઊંડે દૂર સુધી રુધિરાભિસરણ ક્રિયા સક્રિય બનતી હોય છે અને સ્થિર ખેંચાણથી કસરતોથી નમનીયતા વધતી હોય છે. અને આ કસરત રમત પહેલાં કરવાથી આપણે રમતને અનુરૂપ તૈયાર થતા હોઈએ છીએ. એમાં ખાસ બાબતો રાખવા જેવી, પહેલાં 5 મિનિટ સુધી જોગિંગ અથવા ધીમી ગતિએ દોડ કરવી. બીજા નંબરે વાત કરીશું પછી ડોગ, હાથ, કોના પગ, હાથ, કમર, પગના લગભગ 5 મિનિટની કસરત કરવી. ત્યારબાદ લગભગ 5 મિનિટ સુધી હળવા ખેંચાણની કસરતો કરવી. પીઠની ખેંચાણ, ધડનું ખેંચાણ, જાંઘની સાંધાની સાંધા ઉપરના નીચેના નિતંબના ખેંચાણની, હેમસ્ટ્રિંગ સ્નાયુનું ખેંચાણની તથા ક્વોડ્રિસેપ્સ અને સ્નાયુ અને પિંડીના સ્નાયુ વધારીને કસરત કરવી શકાય છે. સ્નાયુની આપેલી ખેંચાણની સ્થિતિ 30 સેકન્ડ સુધી જાળવી રાખવી. અચાનક ખેંચાણ કરવું નહીં. ખેંચાણ વખતે આરામ અનુભવવો જોઈએ. કસરતનું પ્રમાણ. વિદ્યાર્થી મિત્રો, ઉષ્માભેર કસરતથી ધ્યાન લેતા જે તે કસરતનું પ્રમાણ નીચે પ્રમાણે હોય છે. સ્થળ પર જોગિંગ અથવા ધીમી ગતિએ દોડવાથી લગભગ 5 મિનિટ સુધી કરી શકાય છે. માથા, ખભા, કમર, પગની કસરત 5 મિનિટ સુધી કરી શકાય છે. ખેંચતાણની કસરત 5 મિનિટ સુધી કરી શકાય, પરંતુ ખેંચતાણમાંની સ્થિતિમાં 10 સેકન્ડથી સુધી જાળવી રાખવાની હોય છે. તો આ વિભાગમાં 5થી 7 મિનિટ પણ થાય તો પણ વાંધો જેવું નથી. કસરતથી થતા ફાયદા વિદ્યાર્થી મિત્રો આપણે જાણશું. કસરતથી શું શું ફાયદા છે? અસ્થિતંત્ર એટલે કે હાડકાં મજબૂત બને છે. સખત વજનદાર અને અસ્થિ હાડકાના ઓછા સમયમાં સંધાઈ જાય છે. 2 નંબર, સ્નાયુઓ બળવાન બને છે, ત્યાં કદમાં વધારો થાય છે અને તેની સહનશક્તિ વધે છે. રુધિરાભિસરણ તંત્ર, હૃદયની કાર્યક્ષમતા વધે છે. ધબકારા સામાન્ય કરતાં વધારે જથ્થામાં લોહીનું પમ્પિંગ કરે છે અને લોહીની સિસ્ટોલિક ડાયસ્ટોલિક દબાણ નિયમિત થાય છે. શ્વસન તંત્ર, ફેફસાની ક્ષમતા વધે છે. ફેફસાની એરોબિક શક્તિ અને અનએરોબિક શક્તિઓનું શ્વસન શક્તિ વધે છે. અંતઃસ્રાવ ગ્રંથિઓમાં થતા અંતઃસ્રાવ વધુ પ્રમાણમાં ઝરે છે. રમત પ્રમાણે કસરતની આવશ્યકતા. દોડની દરેક બાબતોમાં વધારે ઓક્સિજનની જરૂરિયાત રહેતી હોવાથી ફેફસાની ક્ષમતામાં વધારો થાય તેવી કસરત, દાખલા તરીકે પ્રાણાયામ ક્રિયાઓ પણ કરવાની રહે. વોલીબોલ રમતમાં પગ અને ખભા મજબૂત થાય તેવી કસરત કરવાની રહે છે. ફૂટબોલ સામાન્ય રીતે પગના વધુ ઉપયોગ થાય છે. પગના હાડકાના સ્નાયુ બળવાન મજબૂત બનવાની કસરત કરવી જોઈએ. બાસ્કેટબોલ અને હોકી રમતમાં હાથ પગ બંનેનો ઉપયોગ થાય છે, તેથી બળવાન બનવાની શક્યતા કસરત કરવાની રહે છે. ખોખોની રમતમાં પગ અને ફેફસા ક્ષમતા વધી કસરત કરવાની. કબડ્ડીની રમતમાં હાથ અને પગની મજબૂતાઈ માટે કસરત કરવાની રહે. વેઇટ લિફ્ટિંગમાં હાથ, કાંડા, કમર, પગના સ્નાયુ મજબૂત કરવાની કસરત કરવાની રહે છે. બેડમિન્ટનમાં પગ અને ખભાના બંને તેવી કસરત કરવાની રહે છે. ક્રિકેટમાં રમતમાં હાથ પગ મજબૂત રહે તેવી કસરત કરવાની રહેશે. અહીં વધારે પ્રચલિત રમતો ખાસ ખાસ કસરતો બાબતે ખ્યાલ રાખવામાં આવ્યો છે. તેમ છતાં જો તે રમત કૌશલ્ય લક્ષ્યમાં લેતા તેમાં કૌશલ્ય પ્રભુત્વ મેળવવા માટે ખાસ કસરતો પણ કરવાની રહે છે. વ્યક્તિત્વ સ્વાસ્થ્યના મુખ્ય ઘટકો એક છે વિદ્યાર્થી મિત્રો શારીરિક સ્વાસ્થ્યનો આધારો અને બીજું કુટુંબ, સગાવાલા અને મિત્ર વર્તુળનો પ્રભાવ.
પ્રભાવ ને ત્રીસરા નંબર યોગ્ય પ્રકારના અને યોગ્ય પ્રમાણનો ખોરાક, 4 નંબર શારીરિક સ્વાસ્થ્ય, 5 નંબર માનસિક સ્વાસ્થ્ય. હવે આ ઘટકો વિશે માહિતી મેળવીશું આપણે. માનવીની શારીરિક સ્વાસ્થ્યની આધારો. માનવ શારીરિક સ્વાસ્થ્યના આધારો તેના માતા પિતાના મળેલા શારીરિક સ્વાસ્થ્યના વારસા પર આભારી જ હોય છે. જો પણ બાળપણમાં રોગોનો વારસો ન મળ્યો હોય તો, પરંતુ અવસ્થામાં પૌષ્ટિક ખોરાક ન મળ્યો હોય તો તેની શારીરિક સ્વાસ્થ્ય સારું સારું રહેવાની શક્યતા પણ ઓછી રહે છે. આ બાળકો વધતી ઉંમરે યુવાવસ્થામાં પૌષ્ટિક આહાર, સમતોલ આહાર ન મળે હોય તો સાથે સાથે તેમનું જીવન શારીરિક શ્રમયુક્ત ન હોય અથવા તેણે શારીરિક શ્રમમાં કોઈ પણ પ્રકારનો વ્યાયામ જ ન કર્યો હોય તો પણ તેનું શારીરિક સ્વાસ્થ્ય નબળું રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. માણસે સારો આહાર કદાચ મળ્યો હોય પરંતુ તેનો વિહાર અને વિચાર જ પણ સ્વસ્થ ન હોય તો શારીરિક સ્વાસ્થ્ય ઉપરની અસર થવાની શક્યતા રહેલી છે. માણસ વિહારમાં શિસ્ત, નિયમિતતા, સંયમ ના હોય તો તેની શરીરમાં ઉપર અવળી અસર થતી હોય છે, એટલે કે તેનામાં ધીરે ધીરે અને પ્રકારના રોગોનો પગ પેસારો થતો હોય છે. વળી જો માણસ વિચારિક સ્થિરતાને હોય ને તો પણ અવળી અસર જીવનમાં વીતતા હોય છે. આવળી અસરમાં માણસના વિચારોમાં સારા ભંગુરતા આવે છે અને સ્થિર વિચાર કરી શકતો હોવાથી જીવનમાં અશાંતિ, અધીરપણા, માનસિક તણાવ અને માનસિક રોગો પણ બેસતા હોય છે. તે માણસ શારીરિક સ્વાસ્થ્ય સારું હોવાનું ગણાય તેના જીવનમાં આહાર, વિહાર અને વિચારનું સમતુલન હોય છે. કુટુંબ, સગાવાલા, મિત્ર વર્તુળનો પ્રભાવ. વિદ્યાર્થી મિત્રો, જેનું કુટુંબ અખંડ હોય, સામાજિક વર્તુળ સંસ્કારી હોય, શિસ્તભર હોય અને એકબીજાના દુઃખમાં સહભાગી થનાર હોય, એકબીજાનું ભલું ઈચ્છનાર હોય અને સુસંસ્કારોનું વિચારો સંચાલન સિંચન કરનાર હોય તે કુટુંબના સામાજિક વર્તુળોનું સભ્યોનું શારીરિક સ્વાસ્થ્ય સારું રહે છે. યોગ્ય પ્રકારનો અને યોગ્ય પ્રમાણનો ખોરાક. સામાન્ય રીતે માણસનો શારીરિક સ્વાસ્થ્યનો આધાર તેના ખોરાક પર રહેલો છે. યોગ્ય ખોરાકની વાત કરીશું, કહેવાય છે કે ખોરાક બધા ઘટકોનો સમાવેશ થતો હોય. આ ઘટકો નીચે પ્રમાણે છે: કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન પદાર્થો, ફેટ્સ, વિટામિન, ક્ષારયુક્ત પદાર્થો અને 6 નંબરે પાણી. ખોરાકના ઘટકો જુદા જુદા સ્વરૂપ લેતા હોઈ શકે છે. એક કાર્બોહાઈડ્રેટ પદાર્થમાંથી લગભગ 4 કેલરી ઉર્જા શક્તિ પેદા થતી હોય છે. 1 ગ્રામ પ્રોટીનયુક્ત પદાર્થમાંથી લગભગ 4 કેલરી ઉર્જા અથવા શક્તિ પેદા થતી હોય છે. 1 ગ્રામ ચરબીયુક્ત પદાર્થમાંથી લગભગ 9 ઉર્જા અથવા શક્તિ પેદા થતી હોય છે. આપણા રોજબરોજના ખોરાકમાં ઉપયુક્ત 6 ઘટકોમાં પાણી આપણે જરૂરિયાત મુજબ સમાવેશ થતો હોય છે, જેથી આપણે શારીરિક સ્વાસ્થ્ય સારી રીતે જાળવી શકીએ છીએ. ખોરાકના યોગ્ય પ્રમાણ. વિદ્યાર્થી મિત્રો, ખોરાકનું યોગ્ય પ્રમાણ ઉપર પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે. આ પ્રમાણે દૈનિક જરૂરી કેટલી કેલરી ઉપર જાળવી શકાય છે તે 6 માસના બાળકથી શરૂ કરીને વિવિધ ઉંમર બાળકો, કિશોર વ્યવસ્થા, યુવાન માણસો કેટલી દૈનિક જરૂરી કોષ્ટક છે તે આપણે નીચે મુજબ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, 6 માસના વિદ્યાર્થી માટે, બાળક માટે 118 કેલરી દૈનિક જોઈએ છે. 7થી 12 માસના બાળક માટે 108, 1થી 3 વર્ષના બાળક માટે 1125, 4થી 6 વર્ષના બાળક માટે 1600, 7થી 9 વર્ષના બાળક માટે 1925. વિદ્યાર્થી મિત્રો, 10થી 12 વર્ષના છોકરા છોકરી માટે આપણે જોઈશું. છોકરાઓ માટે 150, છોકરી માટે 1950. 13થી 15 વર્ષના છોકરા છોકરી એટલે છોકરાઓ માટે 2400 કેલરી અને છોકરી માટે 2050 કેલરી.
16થી 18 વર્ષના છોકરાઓ માટે 2600 કેલરી, છોકરીઓ માટે 2050. 19 વર્ષથી ઉપરના બેઠાડુ વ્યક્તિઓ, પુરુષો માટે 2350, સ્ત્રીઓ માટે 1800. થોડોક શ્રમ કરનાર બાળકો માટે પુરુષો માટે 2700, સ્ત્રીઓ માટે 2100. વધારે શ્રમ કરનાર મજૂરો, સક્રિય ખેલાડીઓ વગેરે તો 3200 પુરુષો માટે, સ્ત્રીઓ માટે 2450 છે. શારીરિક સ્વાસ્થ્યની વાત કરીએ વિદ્યાર્થીઓ, યોગ્ય રીતે અસરકારક કાર્ય કરતા વિવિધ અવયવ તંત્ર સૂચવે છે, જેથી શારીરિક સ્વાસ્થ્ય સારું રહે છે. તે શક્તિશાળી હોય છે, તેની અંગ વિન્યાસ સારો હોય છે, ઉંમરને ઊંચાઈને ધ્યાનમાં લેતા વજન પ્રમાણ વધારે હોય છે, જેના શરીરમાં બધા જ અવયવો સારી રીતે કામ કરતા હોય છે, તેની ચામડી સુવાળી સ્વચ્છ હોય છે, તેની આંખો તેજસ્વી હોય છે, તેના શ્વાસોશ્વાસ નિયમિત હોય છે, તેની ખોરાક માટેની રુચિ સારી હોય છે, તેની પૂરતી ઊંઘ હોય છે. આ ઉપરાંત શારીરિક સ્વાસ્થ્યની જાળવણી માટે યોગ્ય ખોરાક લઈને તંદુરસ્ત જાળવી, કસરત કરવી, કુટેવો ટાળવી, જાતીય ક્રિયાઓ બાબતે જવાબદારી નિર્ણય લેવા, રોગના લક્ષણો બાબતે સજાગ રહેવું, નિયમિત ડાક્ટરી તપાસ કરાવવી, ઈજાઓ અટકાવવા માટે પગલાં ભરી સમાવેશ થાય છે. માનસિક સ્વાસ્થ્ય વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો. શારીરિક સ્વાસ્થ્ય ઉપર માનસિક પરિબળોની અસરોનું યોગદાન મહત્ત્વનું છે. આ પરિબળો પ્રેરણા, બુદ્ધિ, લાગણીઓની સ્થિરતા વગેરેની મહત્ત્વની અસર રહેલી હોય છે. વ્યક્તિની માનસિક સ્વાસ્થ્યતા, માનસિક યોગ્યતા સંદર્ભમાં દરેક વ્યક્તિની શારીરિક સ્વાસ્થ્યની કક્ષામાં તફાવત જોવા મળતો હોય છે. ચિંતાથી પણ ઉપર તાણ ઉદ્ભવતી હોવાથી શારીરિક સ્વાસ્થ્ય માટે વિઘ્નો રૂપ બને છે. ઉપર માનસિક પરિબળો શારીરિક સ્વાસ્થ્ય ઉપર સીધી અથવા આડકતરી અસરો જોવા મળતી હોય છે, જે તેમ છતાં માનસિક રીતે વ્યક્તિ સ્વસ્થ છે, જેનો લાગણીઓ ઉપર કાબુ હોય છે, જે બીજાની જરૂરિયાતો માટે સંવેદનશીલ હોય છે, જે પોતાની શક્તિનો શ્રદ્ધાવાન હોય છે, જે બિનજરૂરી માનસિક તાણ અને ચિંતા મૂંઝવણથી મુક્ત હોય છે. જો વિદ્યાર્થી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે.